ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વચ્ચે ક્રિકેટની રમત તથા ગ્રાઉન્ડ વિકાસ અર્થે સમજૂતી કરાર કરવામાં આવ્યા. ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વચ્ચે ક્રિકેટની રમત તથા ગ્રાઉન્ડ વિકાસ અર્થે લાંબા ગાળાનો સમજૂતી કરાર કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલે જણાવ્યું હતું કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી વર્ષોથી સહયોગ કરતું આવ્યું છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશન સંલગ્ન ભરૂચ ક્રિકેટ એસોસિએશન હંમેશા આઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઉત્કૃષ્ટ ક્રિકેટ કોચિંગ અને તેને લઈને અનેકવિધ સવલતો આપવા કટિબદ્ધ છે. આઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે હવે bowling machine, box cricket, indoor cricket academy જેવી અદ્યતન સગવડો ઉપલબ્ધ કરવામાં આવી છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીના માનદ મંત્રી અશોક પાંજવાણીએ જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા આશરે એંસી લાખ રૂપિયાના ખર્ચે પાંચ મેઇન પીચ, પાંચ પ્રેક્ટિસ પીચ અને ઉત્કૃષ્ટ લોન ધરાવતું ઉમદા ગ્રાઉન્ડ વિકસાવવામાં આવ્યું છે. સાથે સાથે ભવિષ્યમાં પેવેલિયન, વિવિધ ઇન્ડોર રમતો જેવી કે ટેબલ ટેનિસ, બેડમિન્ટનનું પણ આયોજન છે. આ પ્રસંગે ઇશ્તિયાક પઠાણ, મનીષ નાયક, વિપુલ ઠક્કર અને ઇસ્માઇલ મતાદાર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા કટ્યુ વિદ્યાલય અંકલેશ્વરની બાજુમાં જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવ્યું છે, એ ગ્રાઉન્ડ પર નવું લશ ગ્રીન ગ્રાઉન્ડ બનાવી બધી જ પ્રકારની ફેસિલિટી અને સાથે સાથે બોક્સ ક્રિકેટની પણ ફેસિલિટી અને કોચિંગ માટેની પણ જે ફેસિલિટી છે, બધી તૈયાર કરવામાં આવી છે. આ અંગે ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને એઆઈડીએસ એ પંદર વર્ષના કરાર કર્યા છે. આ ગ્રાઉન્ડ બનાવવું અને તૈયાર કરવાનો મુખ્ય ઉદ્દેશ કે જિલ્લાના જે પ્રતિભાશાળી પ્લેયર્સ હોય એ અહીં આવે, કોચિંગ લે અને બધી જ જે નવા નવી ફેસિલિટીઝ હોય છે એનાથી એ અવગત થાય અને ભરૂચ જિલ્લામાંથી એક ફરીથી ખૂબ સારા પ્લેયર્સ આપણને, જ્યાં ભરૂચ રો ટેલેન્ટ માટે ખરેખર પ્રખ્યાત છે, ત્યારે એક સારું ક્રિકેટર પોતાની કારકિર્દી બનાવી શકે એ પ્રકારના સારા ઉદ્દેશ સાથે બંને બીસીએ અને એઆઈડીએસે આજે આ કરાર કર્યા છે.
आज हमने भरूच क्रिकेट एसोसिएशन से एक एम ओ you sign किया है फिफ्टीन इयर्स का, जिसका पर्पस है कि हम मिल साथ में मिल के काम करेंगे। ग्राउंड डेवलपमेंट ऑलरेडी हो गया है। बॉक्स क्रिकेट भरूच क्रिकेट एसोसिएशन ने सपोर्ट की है और कोचेस एंड ट्रेनिंग साथ में मिल के करेंगे और जो एक्सपर्टाइज भरूच क्रिकेट एसोसिएशन के पास है, वो सारी सब यहाँ हमारे बच्चों को मिलेगी। और मैं उम्मीद करता हूँ कि जो हमारा गोल है कि क्रिकेट में हमारे बच्चे, बॉयज़ या गर्ल्स, आगे बढ़े और सब स्कूल को ये फैसिलिटी अंकलेश्वर को मिले, ये गोल से हम लोग ये एम ओ यू से फ़ायदा होगा।